ઉપરવાસમાં ભારે વરસાદ થવાને કારણે ખાસ સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવતા આણંદ જિલ્લાના તારાપુર તાલુકાના ખાસ સાબરમતી નદીના કિનારે આવેલા ગામોમાં પૂરની પરિસ્થિતિ જોવા મળી છે. ઠેર ઠેર જળબંબાકાર જોવા મળી રહ્યો છે. તારાપુરના મિલામપુર ખાસ ગામની ચારે તરફથી પૂરના વેગીલા પાણી વહેતા મિલામપુરા ગામમાં ખાસ બેટ સમાન થયું છે. મિલામપુરા ગામમાં આવવું હોય કે ગામની બહાર જવું હોય તો એકમાત્ર ટ્રેક્ટરની મદદથી જ અવરજવર થઈ રહી છે. ગામની એક પરિણીતાને પણ પ્રસૂતિની પીડા ઉપડતા તેણીને ટ્રેક્ટરની ટ્રોલીમાં બેસાડી તારાપુરાના ખાસ હોસ્પિટલમાં લઈ જવાની ફરજ પડી હતી.
પરિસ્થિતિ તો બહુ ભય ભયન ભયજનક છે અત્યારે ગામમાં, અને કોકના ઘર પડી ગયા છે થોડાક, અને ઢોર ઢાકરને નુકસાની વધારે થઈ રહી છે. ઢોર બાંધવાની જગ્યા છે નહીં અને ઢાળિયા ઘણા લોકોના પડી ગયા છે અને પાણી હજુ સતત વધી રહ્યું છે.
કેટલું પાણી છે ત્યારે ગામમાં?
ગામમાં તો અમુક સમયે કેડસામાં પાણી થઈ ગયા છે, બજારોમાં વેન પડવાના ચાલુ થયા છે.
અવર જવર કેવી રીતે કરે?
અવર જવર તો હવે થાય એવી જ નથી. ટ્રેક્ટર સિવાય અવર જવર ના થાય, ટ્રેક્ટર લઈને જ જવું પડે.
શું કહેશો, તંત્ર કોઈ જોવા આવ્યું છે?
ના, તંત્ર હજુ લગન કોઈ આવ્યું જ નથી.
મારું નામ રાજેશભાઈ છે. પરિસ્થિતિમાં સાહેબ એવું છે કે વરસાદનો પહેલા ચાર દિવસ એટલો પડ્યો અને સાબરમતી નદીના પાણી પણ છૂટ્યા છે અને વરસાદી પાણી પણ બહુ છે. ગામમાં બહુ સમસ્યા છે. પાણી પાણી જ્યાં જોવો ત્યાં પાણી પાણી છે. ગામમાં અત્યારે ડિલિવરી કેસ થાય છે, પણ એમને ટ્રેક્ટરની મદદથી દવાખાને બહાર લઈ જવામાં આવે છે, પણ હજી કોઈ તંત્ર અહીં લગી પૂછવા કોઈ પહોંચ્યું હજી નથી અને પાણી કમર સમાના પહોંચ્યા છે.